જે રીતે પુલની દુર્ઘટના બની એના પછી માન્ય મુખ્યમંત્રી છે કડક સૂચના, તમામ હાઈવે અને બ્રિજની સંપૂર્ણ તપાસ કરીને બીજી દુર્ઘટના નહીં બને એવા આદેશ આપ્યા. આના અનુસંધાને સુરત જિલ્લામાં પણ આંબોલી ખાતેના બ્રિજ પર કાયમ કંઈ ને કંઈ ટેકનિકલ સિસ્ટમને લઈને એમાં ખોટકાયા કરતું હતું. ત્યારે આવી પરિસ્થિતિમાં આદરણીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને આ વિસ્તારના આગેવાનોએ જિલ્લા સંકલનમાં પણ રજૂઆત કરી અને તરત જ પાટીલ સાહેબે કેન્દ્રના રોડ વિભાગના માન્ય મંત્રી શ્રી ગડકરી સાહેબ પાસેથી એમને આ રોડ ચાલુ કરવા માટે આશ્વાસન મેળવ્યું છે. અને એના અનુસંધાને આપણે જોઈ શકીએ છીએ કે નાની નરોલીથી એના સુધી વન વે ટ્રાફિક ચાલુ કરવા માટે Ahmedabad Mumbai national highway number forty એટનો ટ્રાફિકને diversion કરવા માટે આ એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. અને આશા રાખીએ છીએ કે વહેલી તકે જે રીતે દેખાય સાઇનબોર્ડ અને લાઇટિંગ કે સાઇડ સોલ્ડરિંગ કે જે કરવાનું છે કે આને ચાલુ કરવાથી એમાં પણ કોઈ તકલીફ નહીં ઊભી થાય એની તકેદારી સાથે NHAI વિભાગ અને એજન્સી પૂરજોશમાં કામ કરી અને આ ટ્રાફિક ડાયવર્ઝન થવાથી ચોમાસાની સિઝન પણ છે, ખૂબ મોટી રાહત આ વિસ્તારના કે આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને મળશે.